એજ્યુકેશનની નવી તક એડમિશન ફેર બે હજાર પચીસ અમદાવાદમાં આજથી ઉપલબ્ધ છે. એફેર્સ, એક અગ્રણી વિશ્વ એજ્યુકેશન ફેરના આયોજક, હવે પ્રાઇડ પ્લાઝા, બોડકદેવ, અમદાવાદ ખાતે દસ અને અગિયાર મે બે હજાર પચીસના રોજ તેના ખૂબ જ પ્રખ્યાત એડમિશન ફેરની જાહેરાત કરવા માટે ખૂબ ઉત્સાહિત છે. આ ઇવેન્ટ અભ્યાસના વિકલ્પોની શોધખોળ કરવા અને શ્રેષ્ઠ ભારતીય યુનિવર્સિટીઓ અને કોલેજો સાથે જોડાવા માંગતા વિદ્યાર્થીઓ માટે એક પ્રકારનું અનુભવ વચન આપે છે. ધોરણ બારમાંની પરીક્ષા પાસ કર્યા બાદ દરેક વિદ્યાર્થીને એક જ પ્રશ્ન હોય કે હવે ધોરણ બાર પછી શું કરવું? તો આ ફેર દ્વારા તમારી મૂંઝવણ દૂર થશે. આ ફેર અંતર્ગત ધોરણ બાર સાયન્સ પછી શું કરવું, ધોરણ બાર કોમર્સ પછી શું કરવું અને ધોરણ બાર આર્ટ્સ પછી શું કરવું તેની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવામાં આવશે.
નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા આ વીસમાં એડમિશન્સ ફેરના આયોજન કરતા છે. એડમિશન્સ ફેર ભારતના અલગ અલગ બાર શહેરોમાં થાય છે. એડમિશન્સ ફેરનો ઉદ્દેશ એવો છે કે જે ભારતની શ્રેષ્ઠ યુનિવર્સિટીઝ છે, કોલેજીસ છે, જેમાં ગુજરાતની પણ નામાંકિત યુનિવર્સિટીઝ આવી જાય છે અને ગુજરાત બહારની, જેમ કે ચેન્નઈ, હૈદરાબાદ, પુણે, રાઈટ, ચારે ચાર દિશામાંથી, south, north, west, right, east, બધી જગ્યાએથી યુનિવર્સિટીઝ આપણા શહેર અમદાવાદમાં આવી છે. તો આ બધી જ યુનિવર્સિટીઝના admissions team, admission director, admissions head, ઘણી યુનિવર્સિટીઝના રજિસ્ટ્રાર એ પોતે અહીંયા હાજર છે. આ એક્ઝિબિશનનો ઉદ્દેશ્ય એવું છે કે જે બાળકોએ આ વર્ષે બારમા ધોરણની પરીક્ષા આપી અને હમણાં રિઝલ્ટ આવ્યું ગુજરાત બોર્ડનું અને હવે ટૂંક સમયમાં સીબીએસઈનું પણ આવશે, આઈસીએસઈનું પણ આવી ગયું, એ લોકો હવે શું કરશે? તો કોઈને કોઈ યુનિવર્સિટીમાં કે આગળ અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ સિલેક્ટ કરે. એટલે એમને એડમિશન્સ ફેરમાં એક જ જગ્યાએ, એક જ છત નીચે એમને ઘણી બધી યુનિવર્સિટીઝના ઓપ્શન મળે. આપ અહીંયા જોઈ શકીશ, આખા ભારતમાંથી પાર્ટિસિપેટ કરી રહી છે. આ યુનિવર્સિટીઝની ડાયરેક્ટ ઇન્ફોર્મેશન રાઇટ અને રિલેવન્ટ સોર્સિસથી મળે. એટલે યુનિવર્સિટીની પોતાની જ ટીમ અહીંયા બેઠ- બેસેલી છે, એમનો સ્ટાફ છે. એટલે યુનિવર્સિટી શું પ્લેસમેન્ટ આપે છે, શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એની ફીસ શું છે, અલગ અલગ બસો જેટલા પ્રોગ્રામ્સ ઓફર કરતી હોય છે. જે પહેલાં પ્રોગ્રામ્સ ચાલતા હતા બીકોમ, બીએસસી, બીસીએ, એવું નથી. હવે ઘણા બધા અલગ અલગ પ્રોગ્રામ્સ ચાલતા હોય છે, જે કરિયર ઓપોર્ચ્યુનિટીઝ આગળ હવે જેનું ભવિષ્ય છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, સાયબર સિક્યુરિટી છે, કોમર્સમાં પણ ઘણા બધા મેનેજમેન્ટને લગતા પ્રોગ્રામ્સ છે. આ બધાની વિસ્તૃત માહિતી વન ટુ વન કાઉન્સેલિંગ કરી અને અહીંયાથી સ્ટુડન્ટ્સને અને વાલીઓને બંનેને આપવામાં આવે છે. અત્યારે આપ જોઈશો, લગભગ હજારથી, આજે નહીં, બંને દિવસ, આ એક્ઝિબિશન બે દિવસ છે, દસ અને અગિયાર મે, પ્રાઇડ પ્લાઝા હોટલ જે બોડકદેવ ખાતે આવી છે, એમાં સવારે અગિયારથી સાંજે સાત વાગ્યા સુધીનું એક્ઝિબિશનનું આયોજન થયું છે. તો લગભગ લગભગ બે દિવસમાં હજારથી વધારે સ્ટુડન્ટ્સ વાલીઓ સાથે આવે છે. એટલે ઘણા બધા સ્ટુડન્ટ્સ સાથે મેં હમણાં ઇન્ટરેક્ટ કર્યું કે એક ફેમિલી ભુજથી આવ્યું હતું, બરાબર, ભુજથી રાત્રે નીકળીને સવારે અમદાવાદ આવ્યા અહીંયા યુનિવર્સિટીઝને મળવા માટે થઈને. એટલે એક સ્ટુડન્ટ તરીકે, એક શિક્ષાર્થી તરીકે એમના માટે બહુ ઓપોર્ચ્યુનિટી હોય છે. એક જગ્યાએ આટલી બધી યુનિવર્સિટી મળી. એક શિક્ષાર્થીને, એક વાલીને શું ફાયદો થાય કે એક જ જગ્યાએ આટલા બધા ઓપ્શન્સ મળે છે. એ લોકો ડિટેલમાં જઈને બધું જ વાતચીત કરી શકે છે મુક્તપણે, રાઈટ? ઘણી યુનિવર્સિટીઝ એવી છે જે મેરિટ બેઝ ઉપર સ્કોલરશિપ્સ પણ આપતી હોય છે, તો એમાં શું ક્રાઇટેરિયા છે, રાઈટ? કયો પ્રોગ્રામ છે, એમાં કેટલી સીટ્સ છે, શું ફીસ છે, પ્રોગ્રામ પૂરો થયા પછી ક્યાં પ્લેસમેન્ટ છે, ગયા વર્ષે શું પ્લેસમેન્ટ આપ્યું હતું, એકદમ નોન બાયસલી અહીંયાથી પ્રાપ્ત.
Hello everyone, I am uh, Kashif Abbasi. I am Director of uh, Admissions at J G University. आज हम लोग यहाँ पे अफेयर्स के एजुकेशन फेयर्स में आए हुए हैं। It's a beautiful organized fair जहाँ पे कि सारे यूनिवर्सिटीज आए हुए हैं, जो कि स्टेट से भी हैं, अदर स्टेट से भी हैं, and they have and the information are available. तो ये एक बहुत अच्छा प्लेटफॉर्म है स्टूडेंट्स के लिए कि वो सब यहाँ पे आ रहे हैं, अपने पेरेंट्स के साथ आ रहे हैं and they are collecting the information what all options are available for their career, future career. And ये लोग सब मिलके जो इन्फॉर्मेशन मिलेगी, उसके बाद I hope कि बच्चे बहुत अच्छा एक डिसीजन ले पाएंगे एंड इनका करियर बहुत अच्छा होगा। ये बहुत अच्छा प्लेटफॉर्म बना है। हम लोग भी यहाँ पर आए हुए हैं एंड we are finding कि यहाँ पे बहुत सारे पेरेंट्स ऐसे भी आ रहे हैं जिनको कि अभी तक आइडिया ही नहीं था कि बच्चों के लिए क्या कोर्स सिलेक्ट करना है या उनको किस लाइन में लेके जाना है, but now they are getting lot of clarity. Faculties भी हैं यहाँ पे, काउंसलर्स भी हैं यहाँ पे, जो सब क्वालिफाइड है, अच्छे इंस्टीट्यूशन से हैं। They are quite concerned about the students, their career and their future. So यहाँ पे एक बहुत अच्छा माहौल बना हुआ है। आप देख सकते हैं, यहाँ पे बहुत सारे बच्चे आए हुए हैं, बहुत सारे लोग आए हुए हैं और ये सब मिलके जो है अपने एक करियर का उत्सव तरीके से बना रहे हैं and I am very hopeful कि यहाँ से बहुत अच्छा इंडिया का फ्यूचर तैयार होगा and all the best to each one of the students and each one of the university. Thank you.
Manav Mehta, Divyang news, Ahmedabad.